આવી રીતના વિસર્જન થઈ ગયું છે. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને મિત્રો? સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હરટોસ. તો ફ્રેન્ડ, જેમ તમે આજે થંબનેલની અંદર જોયું કે આજે ગણપતિનું વિસર્જન છે અમારા ગામ માધવપુરની અંદર. ખાસ તો ઘણા બધા લોકોની એવી કમેન્ટ હોય કે ભાઈ આપણે ટ્રેન્ડિંગ ટોપિક ઉપર વિડીયો બનાવતા હોય, પણ આ વિડીયોમાં ખાસ તો મોસ્ટલી કાંઈ વ્યૂ મતલબ ઓછા આવે, કેમ કે આ કઈ ટ્રેન્ડિંગ ટોપિક ન કહેવાય, કાં ખબર? પણ ગામના આજુબાજુના જે આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે તેને આવા આજુબાજુના સરસ મજાના જે કાર્યો હોય ધર્મને લગતા એ જોવાય તો એના માટે સરસ મજાનું ગણેશ વિસર્જન અમારા ગામની અંદર છે. મૂળ માધવપુર અને માધવપુરના પણ ચાર પાંચ ગણેશ છે એ બધા આજે આવવાના છે. તો ગણેશ ગણપતિ બાપાને લઈ અને ગાડીમાં બધા લોકો નીકળી ગયા. તો ચાલો એની હારે જોડાઈ જાય. તમે જોઈ શકો છો ડીજે છે અને ઘણા બધી માણસો પણ છે. ખરેખર વિડીયો બહુ મજા આવશે. વિડીયો બન્યા રહેજો. ફેસબુક પર જોતા આપણે પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ પર જોતા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફટાફટ જઈએ.
તો આ વખતે અમારા ગામ મૂળ માધવપુરમાં ગણપતિ દાદાની નાનકડી મૂર્તિ હતી, પણ ખરેખર બહુ બેસ્ટ હતી. આવી રીતના સરસ મજાની મૂર્તિ હતી અને બાપાનો આ વખતે થાબડીનો પેડાનો પ્રસાદ છે, જુઓ. તો મિત્રો આવી રીતના પાતા સિદ્ધેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાં ફાઇનલી આપણે પહોંચી ગયા છે. અને અહીંયાથી અમારે મધવંતી નદીમાં દર વર્ષે લગભગ ગણપતિ દાદાનું વિસર્જન થાય. તમે જોઈ શકો છો મૂર્તિ છે એ અહીંયા સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવી ગઈ છે, બાપા બિરાજમાન થઈ ગયા છે. અને અહીંયા જુઓ આ જે પુલ છે મધવંતી નદી ઉપર, એની ઉપર ગણપતિ દાદાનું જે વિસર્જન થવાનું છે એને જોવા માટે લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ચારે બાજુ તમે જુઓ. અને અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ છે એ ફાઇનલી ટ્રેક્ટરમાંથી અમારા ગામના જે કંઈ સ્વયંસેવકો યુવાનો છે એની ત્યાંથી ઉઠાવી અને જે પધરાવાની જગ્યા છે તે તરફ લઈ જઈ રહી છે. તમે જુઓ એકદમ ગણપતિ દાદાના નાદ સાથે બધા યુવાનો ધગમગતા તમે જોઈ શકો છો. અને આ મૂર્તિ છે એ માધવપુરની છે, ઓમ ગ્રુપવાળા કે લગભગ આ એ જ છે કદાચ, એની છે. અને જુઓ તો મિત્રો તમે જોઈ રહ્યા છો જે આ મૂર્તિ છે એ અમારા ગામના જે લોકો છે મૂળ માધવપુરના એ મૂર્તિને પધરાવા એટલે કે વિસર્જન કરવા જઈ રહ્યા છે. અને અહીંયા મને ખાસ વોઇસ ઓવર કરવાની એટલા જરૂર પડી છે, કેમ કે એટલો બધો ઓડિયન્સનો અને પવનનો અવાજ આવે છે એટલે કાંઈ સમજાતું જ નથી. પણ અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા લોકો ગણપતિ દાદાનું વિસર્જન વિસર્જન છે એ જોવા માટે થઈને એકઠા થયા છે. અને ખાસ તો જે અમારા માધવપુરની પોલીસ છે એનો સરસ મજાનો બંદોબસ્ત છે. તમે જોઈ શકો છો બધી રીતના પોલીસ લોકો પણ આવી ગયા છે, જેથી કરીને કોઈ એવો બનાવ ના બને. અને ખાસ તમે જોઈ શકો છો ડિસ્પ્લેની અંદર કે અમારા આપણે માળિયાના અથવા માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા પણ ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો ઉપર. અને આવી રીતના ગણપતિ દાદાનું વિસર્જન છે. અમારા મૂળ માધવપુરની મૂર્તિ છે ગણપતિ દાદાની, તમે જોઈ શકો છો. જે કંઈ ભાઈઓ સિલેક્ટેડ ભાઈઓ છે એ પાણીની અંદર ગયા છે મધવંતી નદીની અંદર. અને મધવંતી નદીનો પ્રવાહ છે એ ડાયરેક્ટ તમે જોઈ શકો છો કે સમુદ્ર એટલે કે દરિયાની સાથે જોડાઈ ગયેલ છે. અને ભાઈ ખાસ જો ગણેશ વિસર્જનની અંદર અમારે માધવપુરની અંદર દર વર્ષે લાખોની સંખ્યામાં ટ્રાફિક હોય છે. તમે જુઓ, તમે જ્યાં નજર કરશો ત્યાં માત્ર માણસો ને માણસો, એટલા માણસો લગભગ મેં જોયા નથી. અને આમ જુઓ તમે સામે સ્મશાન છે આપણે મધવંતી નદીની ઓલે પાર, ત્યાં પણ એટલા જ લોકો ગણપતિ દાદાનું વિસર્જન છે એ જોવા માટે થઈને આવી પડ્યા છે. તમે જોઈ શકો છો. અને અહીંયા પણ ઉપર પણ એટલા જ લોકો છે. અને અહીંયા તમે જોઈ શકો છો મધવંતી નદીનો પ્રવાહ છે.
જો ભાઈ, આ માધવપુર, અમારે માધવપુરની અંદર ગોળ ચોકની અંદર ગણપતિ બાપા હતા. લગભગ દર વર્ષે મોટા ગણેશ હોય, તેનું વિસર્જન થવા જઈ રહ્યું છે. અને તમે જો અહીંયા કેટલી બધી ટ્રાફિક છે, પણ બરાબર છે. લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે ગણેશ વિસર્જન માટે. પણ થોડુંક ખતરાવાળું છે, અહીંયા ખારવા લોકોને પણ બોલાવવામાં આવે છે પોલીસ દ્વારા, જેથી કરીને કોઈ ઇસ્યુ ન થાય. તમે જો આવી રીતના કંઈ ગણપતિ વિસર્જન છે છે લગભગ સૌથી મોટા ગણેશની મૂર્તિ આ જ છે માધવપુરની. અને અહીંયા પોલીસ મિત્રોનો પણ સરસ મજાનો બંદોબસ્ત છે, જેથી કરીને કોઈ ઇસ્યુ ના આવે. કેમ કે પાણીની પ્રવાહ છે એ બહુ ખાસ છે. જો આવી રીતના ગણપતિ વિસર્જન થાય છે. ખાસ તો ભાઈ આપણી બધા લોકોની શ્રદ્ધા, દર વર્ષે પાંચ દિવસ ગણપતિ બાપાને યાદ કરીએ અને અવનવા કાર્યક્રમો કરીએ અને ત્યારબાદ ગણપતિની મૂર્તિ છે એને આવી રીતના પાણીમાં વિસર્જન કરી દઈએ. પણ સારી વાત છે, આજે પણ આપણી સંસ્કૃતિ છે એ ટકી રહી છે. જો આ બાપાનું આવી રીતના વિસર્જન થઈ ગયું છે. અને આ મધવંતી છે અમારે, એ દરિયા સંગમ છે સિદ્ધેશ્વર મહાદેવને થઈને, ત્યાં ડાયરેક્ટલી દરિયાની અંદર ગણપતિ દાદાની મૂર્તિ છે એ આવી રીતના વહી જાય છે. સંખ્યા જુઓ.
ભાઈ માધવપુર ઘણા બધા ગણેશ વિસર્જન થઈ ગયા. ખાસ લગભગ બધી ઓડિયન્સ આજુબાજુના ગામની હતી, વહી ગઈ છે કોઈ ખાસ. પણ અહીંયા જો એક નાનકડા ગણપતિ બાપા લઈને આ લોકો આવ્યા છે, માણાવદરથી શેઠ આવ્યા છે ખાસ તો ગણપતિ વિસર્જન માટે. બધા એમ પૂછે કે તો થઈ ગયા આગળ, પણ આ માણાવદરના ગણેશ વિસર્જન કરવા માટે આવ્યા. માણાવદરથી અહીંયા આવ્યા? હા,
ખબર નહીં ભાઈ, પૂછી લઈએ.
કે સમજાવે, માણાવદરથી શેઠ અહીંયા આવ્યા. બોલો, મૂળ માધવપુર જે હોય તો નાની બીજી મૂર્તિ છે.
ભાડે યાર.